હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે vatana na dhokla બનાવીશું જે ખૂબ જ ટેસ્ટી બનશે અને એક કપ વટાણામાંથી તમે પૂરા ઘરના માટે આ નાસ્તો બનાવી શકશો. તો એના માટે મેં અહીંયા એક કપ રવો લીધો છે. રવો જે ઝીણો છે એ નથી લીધેલો, જે દાણાવાળો હોય છે એ રવો લીધેલો છે. અને હવે મેં અહીંયા એક કપ છાશ લીધેલી છે અને આપણે બધી જ છાશ એમાં એડ કરી દઈશું. અને છાશ થોડી ખાટી હોય એવી લેવાની છે. અને તમે જો દહીં લો તો અડધો કપ દહીં અને અડધો કપ પાણી એડ કરવાનું છે. અને હવે બેટર બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એને 10થી 12 મિનિટ માટે સાઈડમાં ઢાંકી દઈશું. હવે જ્યાં સુધી બેટર રેસ્ટ કરે ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ બનાવવાની છે. તો મેં અહીંયા એક મિક્સી જાર લીધેલું છે અને એ મિક્સી જારમાં આપણે એક કપ મેં અહીંયા વટાણા લીધેલા છે. જેટલો મેં રવો લીધેલો છે એટલા જ વટાણા લીધેલા છે, તમે એના કરતાં ઓછા પણ લઈ શકો છો. અને 1 ઇંચ આદુનો ટુકડો અને 2 મીડિયમ તીખા મરચાં હોય એવા મરચાં લીધેલા છે. અને થોડી આપણે અહીંયા કોથમીર નાખીશું અને એની આપણે એક દરદરી પેસ્ટ બનાવી લેવાની છે. તો જુઓ, આપણી આ પેસ્ટ પણ બની ગઈ છે. એકદમ આપણે પેસ્ટ નથી બનાવવાની, થોડા વટાણા રહે એવી રીતે કરવાની છે. હવે આપણે આપણું બેટર જોઈએ તો જુઓ, રવામાં બધી જ છાશ એબ્ઝોર્બ થઈ અને રવો એકદમ આપણું બેટર એકદમ ઘાટું થઈ ગયું છે. તો હવે પહેલાં આપણે પાણી નહીં નાખીએ, પહેલાં આપણે જે પેસ્ટ બનાવીને રાખેલી છે ને એ બધી જ પેસ્ટ આપણે એમાં એડ કરી દઈશું. હવે મિક્સી જારમાં આપણે થોડું પાણી નાખી અને એ પાણી આપણે એમાં એડ કરીશું. પહેલાં આ પેસ્ટને બરાબર મિક્સ કરી લઈશું, પછી કેટલું પાણી આપણે એમાં જોઈશે એ પ્રમાણે આપણે એમાં પાણી નાખશું. તો એ મિક્સી જારમાં મેં 3થી 4 ચમચી જેટલું પાણી લઈ અને એ એમાં એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો જુઓ, આટલું પાતળું આપણું બેટર બનીને તૈયાર થશે. અને હવે એમાં આપણે થોડી સમારેલી કોથમીર નાખીશું. આપણે પેસ્ટ બનાવી ત્યારે પણ કોથમીર નાખી હતી, પણ આવી રીતે ઉપરથી નાખશો તો એનો ટેસ્ટ સરસ આવશે, એટલે મેં પાછી નાખી છે. તમે ન પસંદ હોય તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને સ્વાદ પ્રમાણે નિમક નાખીશું. તો મેં 1 ચમચી કરતાં થોડું વધારે એટલું નિમક નાખ્યું છે. અડધી ચમચી આપણે ખાવાનો સોડા નાખીશું અને એને એક્ટિવેટ કરવા માટે અડધું લીંબુનો રસ આપણે એમાં એડ કરી દઈશું અને બેટરને બરાબર મિક્સ કરી લેશું. હવે મિક્સ થઈ જાય એટલે આપણે જે dhokla બનાવવાની છે એ પ્લેટ આપણે ઓઇલથી ગ્રીસ કરી લેશું. અને મેં સાઈડમાં પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે. અને આપણે જે બેટર બનાવેલું છે એ બધું જ બેટર આપણે આ પ્લેટમાં એડ કરી દઈશું. અને એડ કરી તમે પ્લેટને આવી રીતે કરશો એટલે બરાબર સ્પ્રેડ થઈ જશે. અને હવે ઉપરથી મેં અહીંયા લાલ મરચી પાવડર સ્પ્રેડ કરેલું છે. તમે ઈચ્છો તો કાળા મરીનો પાવડર પણ સ્પ્રેડ કરી શકો છો. અને આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે, તો આપણે આ પ્લેટને મૂકી દઈશું અને 10થી 12 મિનિટ માટે dhokla ચડવા દેશું. તો જુઓ, આપણા dhokla પણ એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો હવે આપણે એમાં કટ લગાવી લેશું. અને મેં અહીંયા વઘાર માટે તેલ ગરમ કર્યું છે. તેલમાં આપણે રાઈ, જીરું, મીઠા લીમડાના પાન અને એક લાલ મરચું મેં લીધેલું છે અને થોડી હિંગ અને તલ લીધેલા છે. તલ નાખવો ટોટલી ઓપ્શનલ છે. અને મેં અહીંયા એક ચમચી દળેલી ખાંડ નાખેલી છે. તલ અને ખાંડ જો તમારે સ્કીપ કરવી હોય તો તમે કરી શકો છો, પણ આપણે બેટરમાં ખાંડ નથી નાખી એટલે મેં અહીંયા થોડી ખાંડ નાખેલી છે, પણ આપણે અહીંયા પાણી નહીં નાખીએ. અને બસ આ જે આપણે વઘાર કરેલો છે એ આપણે dhokla ઉપર આવી રીતે સ્પ્રેડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને આ રેસીપી પસંદ આવી હશે અને જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. ખૂબ જ ટેસ્ટી એવા આપણા dhokla છે એ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે ઉપરથી આપણે ધાણા ભાજી નાખી અને એને સર્વ કરીશું. જો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ટેસ્ટી આ ઢોકળાની રેસીપી એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તો ચલો હવે મળીએ આગળની રેસીપીમાં, ત્યાં સુધી bye bye, take care, thank you for watching.